આ જો આ હાલત જો તમે અહીંયા કેશોદમાં જે પાણી છે, જો વરસાદને લીધે કેટલું પાણી આમાં જો હાલના વરસાદનું પાણી છે હજી ચાલુ છે. જો આમથી જે આવે જ રાખે છે, આવે જ રાખે છે. અને જે આપણે ત્યાંથી જઈને જોઈએ, હું તમને બતાવું કઈ રીતનો છે વરસાદ ત્યાં. આ જો અહીંયા બધા લોકો આ છે ને આખો એમ અંદર જવાનો રસ્તો હતો, કેમ કે ત્યાંથી તો આગળથી છે ને એક જે રેલવે ટ્રેકની પાસે કંઈક રોડનું કામકાજ ચાલુ છે, તો ત્યાં તો કંઈ નહોતું, એટલા માટે લોકો અહીંથી જતા. તો આ રસ્તો હવે બંધ થઈ ગયો છે. આ રસ્તો જો ઉપર લોકો છે ને બધી સેલ્ફી વેલ્ફી બધી લઈ જાય આરામથી અને ત્યાં એમના વિડીયો બનાવે છે. આપણે અહીંયા જોવું આ આખો જે રસ્તો છે આખો આમાં કઈ બાજુ આ જો ખાડા ખબોચ છે, આમાં ક્યાં રસ્તો ચાલુ થાય ક્યાં પૂરો થાય ને કંઈ ખ્યાલ ના પડે. તમે બસ અહીંથી જવું, આ પાણી અહીં સુધી ચાલુ થઈ જાય. જો અહીંથી પછી પાણી ચાલુ જ થાય છે અને આવે જ રાખે છે. આ જે રેલવે ટ્રેક માટે આ જે લોખંડના રાખ્યા હતા ને પાયા, એ પણ અહીંયા તૂટી ગયા છે. <laughs> મતલબ હાલત આપણે જોઈ શકીએ છીએ કે જે કેશોદમાં છે ને ભાઈ વરસાદ થોડો એવો થઈ જાય ને તો હાલત આ રીતની થઈ જાય છે. પણ આમાં જે નાના નાના છોકરાઓ હોય છે ને એને કૂદકા મારવાની બહુ મજા આવે. જેને વરસાદમાં એવું છે ગમે ત્યાં આપણે પાણી દેખાય ને ત્યાં છે ને નાવા વર્ગી જવાનું મન તો થઈ જ જાય 100%. પણ આમાં ખાસ ધ્યાન રાખવું પડે કે આવી રીતના નદીઓ અહીંથી નદી થઈ જાય છે ચાલુ. અહીંથી છે ને આગળથી નદી જો ત્યાંથી આગળથી છે ને નદી ચાલુ થઈ જાય છે. અને ત્યાં શું છે કે જો નદી ચાલુ થઈ જાય તો પછી ત્યાં પછી આપણે એમ ખ્યાલ નથી રહેતો કે પાણી કેટલું ઊંડું રહી જાય. તો અહીંથી આખું આ નીચું અંદર આખું ખાડો છે, અહીંથી આખું અંદર ખાડો છે. અહીંયા બધીમાં કમળો ને એવું બધી હોય છે, પણ અટાણ કંઈ નહીં દેખાય કેમ કે અંદર બધું આખું ડૂબી ગયું છે. આ જો અંદરથી આખું ઘણું આપણે અંદર કેટલા ફૂટ હશે? 4-5 ફૂટ હશે ને, તો 4-5 ફૂટ હજી અંદર છે જો અહીંયા. તો આવી વસ્તુમાં નાવામાં ખાસ ધ્યાન રાખવું પડે, કેમ કે આપણે નાનું છીછરું તો બધાયમાં ન હોય ને એક સરખું. ત્યાં રસ્તો, આ જે રસ્તો છે મિત્રો, આ રસ્તો આખો અહીંયાથી આવી અને અહીં જાય છે આખો આમ અંદરના સાઈડે, પણ હવે ત્યાંથી કોઈ ના આવી શકે ના કોઈ જઈ શકે, બસ આ પરિસ્થિતિને લીધે. અને હજી વરસાદ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તમે જ્યાં બ્લેક બ્લેક હોય ને ત્યાં જોવું તમને વરસાદના છાંટા દેખાશે. અને આ વરસાદ પણ ગાજી રહ્યો છે અત્યારે. આ રીતની અત્યારે હાલત છે આપણે અહીંયા જો. અને આપણે ખબર છે માંગરોળના લોકો છે એને ખબર છે કે માંગરોળમાં ભાઈ ગમે એટલો વરસાદ થાય ને તમને કલાક બે કલાક તમે રાહ જોઈ લો ને તો એટલે પાણી આખું ઉતરી જાય, ક્યાંય દેખાય નહીં, ખબર જ ના પડે કે માંગરોળમાં વરસાદ થયો હતો કે નહોતો થયો. પણ આપણે કેશોદની હાલત જોઈએ ને તો જો આમાં આ રીતનું છે અત્યારે. કેમ કે આ શું છે, અમુક વસ્તુ એવું હોય કે ભાઈ નીચાણવાળો રસ્તો હોય અથવા તો એરિયા ઉપર ડિપેન્ડ કરતું હોય અમુક વસ્તુ, બરોબર. નદી નાળા આજુબાજુમાં ઘણું બધું એવું છે જ. જો તમે અહીંયા આગળથી છે ને આપણે જઈ જ નથી શકતા, ટૂંકમાં ના જઈ શકો તમે અહીંથી આગળથી. હવે આગળથી ગયા તમને પાણીનું ખેંચાણ લઈને જો તાણ છે ને એટલું હદ સુધી છે કે એ આપણે મતલબ આપણે રોકી જ ના શકીએ ખુદને, કે ભાઈ આપણે આમ બચાવી ના શકીએ આપણે ખુદને, અંદર જતા રહ્યો પછી. ચાલો આપણે આમ ઉપર ટ્રેક ઉપર જઈએ. અત્યારે ટ્રેનનો આવવાનો સમય તો નથી, એટલા માટે આપણે ટ્રેક ઉપર ચડી લઈએ.
જો ટ્રેક ઉપર હું આવી ગયો છું અત્યારે, અને ટ્રેક ઉપરથી આ વાતાવરણ છે ને કંઈક આ રીતનું દેખાય છે. આ સાઈડનો જે નજારો છે ને એ કંઈક તમને જો આ રીતનો જોવા મળશે. જો તમે આ આખું પાણી જો તમે, આખો અહીંથી આમ જવાનો રસ્તો હતો આખો બંધ થઈ ગયો છે, કેમ કે બધા ચારેકોર થઈ ગયું. ઊંચાણવાળો એરિયો છે ને, આ થોડોક આમ નીચે પડતો એરિયો છે, તો ઊંચાણવાળો એરિયો છે ને ત્યાંથી આખું પાણી આવી જાય છે અને બધું અહીંયા ભેગું થઈ જાય. બધા લોકો નાવામાં મોજ મજા કરે છે. જાઓ તો બધી મજા કરે છે નાવામાં અને એકદમ બિંદાસ બધી અહીંયા. <laughs> પણ તમે હાલત જો કંઈક આ રીતની છે ભાઈ. અને આ ટ્રેક છે, રેલવે ટ્રેક, અહીંથી આપણે જુનાગઢ જવાનો આખો જે રસ્તો બને છે. બાકી આ બધા કેમ છે ભાઈ, મજામાં? <laughs> જો તો બાઇક આપણે ત્યાં પાર્ક કરી છે. હવે આપણે અહીંથી નીચે ઉતરીએ. એ આપણે બાઇક સુધી પહોંચી ગયા છીએ અને હવે છે ને આપણે આગળનો આપણો જે ટ્રીપ છે એને ચાલુ રાખીએ. તો મિત્રો આ વરસાદ સાથે આપણે અહીંનો જે બ્લોગ છે ને એ પૂર્ણ કરીએ છીએ. ભાઈ ફેલાવી દેજો, કેશોદનો વરસાદ છે.